રાધે શ્યામ. કૃષ્ણ ચરિત્રના ગૂઢ રહસ્યમય તાળાની એકમાત્ર ચાવી એટલે રાધા. રાધાજી એટલે શું? તો એના વિશે કેવું હોય તો રાધા એટલે બ્રજનું વહાલ, ઉત્તર વિનાનો સવાલ, રમણ રેતીની રમણીયતા અને સુંદરતાનો શણગાર. રાધાજી એટલે પ્રેમની પ્રેરણા, ધીરજની ધારણા. રાધા એટલે જીવતો જાગતો ઇંતજાર. રાધા એટલે વિરહ અને વહાલનો આકાર, પાંચમો વેદ અને શ્યામનો સાત્વિક સંવેગ. રાધાજી એટલે જ્ઞાનીઓનું મૌન, તત્વનું તેજ અને અચ્યુતની આંખોનો ભેજ. રાધા એટલે સંશોધકોની મૂંઝવણ, સર્જકોની અટકળ અને વિદ્વાનોનું ડાહપણ. રાધા એટલે પુરુષોત્તમનો યોગ. રાધા એટલે સાંખ્ય યોગ અને કર્મયોગને જોડતી કડી. રાધા એટલે શ્રી કૃષ્ણનું ડીપી. રાધા એટલે બાંસુરીની ફૂંક અને મોરપીંછનો રંગ. અને રાધા એટલે રાસનો રસ, તાલનો લય અને સાક્ષાત પ્રણય. રાધા એટલે આ બધું જ અને આમાંનું કશું જ નહીં. રાધા એટલે છેવટે તો કૃષ્ણ જ. કૃષ્ણથી આગળ પણ કંઈ નહીં અને કૃષ્ણથી પાછળ પણ કંઈ નહીં અને કૃષ્ણ સિવાય કંઈ નહીં. રાધે રાધે.